નમસ્કાર દર્શક મિત્રો, અબતકના વિશેષ કાર્યક્રમમાં આપનું હાર્દિક સ્વાગત છે. વલ્લભકુળ મહાપ્રભુજી, વૈષ્ણવો, ગોકુળ, મથુરા, બરસાના, આ બધા શબ્દો જ્યારે આવે યાદ કે કોઈ બોલે ત્યારે આપણને વૈષ્ણવો યાદ આવે છે. વૈષ્ણવોને વાલા ઠાકોરજી, આ કંઈક નિરાળી વાતો સાથે આપણો પ્રાચીન વારસો જોડાયેલો છે. ત્યારે આજે આપણે અબતકના આંગણે ઘનશ્યામલાલજી મહારાજ જતીપુરા નિવાસી ઉપસ્થિત છે, ત્યારે એક દર્શકોને એક પોઝિટિવ વેથી, એક સકારાત્મકથી, એક વેલ્યુ બેઝ એજ્યુકેશનથી એક સારી માહિતી મળે એ માટે આપણે એની મુલાકાત લઈશું. જતીપુરાની અંદર એજ્યુકેશન લેવલે, પછી દરિદ્ર નારાયણની સેવાની દ્રષ્ટિએ ઘણા બધા કામ કર્યા છે, તો આ દંડવત યાત્રા શું હોય છે?
21 કિલોમીટરની દંડોતી છે. એ 108 વાર શ્રી ગિરિરાજ ધરણની કૃપાથી થઈ. એક સમયમાં જ્યારે ઇન્દ્રનો એક સમય હતો, જ્યારે એણે ખૂબ જ વ્રજ ઉપર વર્ષા કરી કે વ્રજને બહાવી જ દેવું છે, આ લોકો શું કામે મારી પૂજા ન કરી. તો એ સમયે શ્રી કૃષ્ણ ભગવાને ગિરિરાજ પર્વતને ધારણ કર્યો અને એ જ્યારે ઇન્દ્ર હારી ગયો કે આ તો વ્રજનું હું કાંઈ ન કરી શક્યો અને આ તો સાક્ષાત પુરુષોત્તમ છે, ત્યારે એ નતમસ્તક થઈને પોતાની નાક ઘસીને આખા શ્રી ગિરિરાજ પર્વતની પરિક્રમા કરે છે, નાક ઘસીને. તો એ ગિરિરાજ ધરણ જે છે એ 10.5 કિલોમીટરમાં ફેલાયેલા છે, એટલે પરિક્રમા ફરતી કરીએ એટલે 21 કિલોમીટર થાય. તો એ હિસાબે દંડોતી પરિક્રમા કરતા હોઈએ છીએ ગિરિરાજ ધરણની. અને ગિરિરાજ ધરણની મહિમા તો આપણે બધા જાણીએ જ છીએ કે કલયુગમાં એના જેવો કોઈ બીજો દેવતા નહીં હોય. જે વિચારીને આપણે જે ભાવથી વ્રજરાજમાં લોટ મારા ભાવથી દંડોતી પરિક્રમા આપણે કરી શકીએ.
ખાસ કરી અને જે અત્યારે ફિલ્માંકન થયું અને સમગ્ર પ્રજાને આ ફિલ્મ બતાવવામાં આવશે, તો આ વાર્તાની અંદર દાખલા તરીકે ભાઈની વાર્તા એક આવે છે, તો ઘણા બધા આની અંદર છે ને જીવન મૂલ્ય શિક્ષણ હોય છે. દાખલા તરીકે કોઈ પણ જ્યારે વાર્તાનું કથન થતું હોય, કોઈ સાંભળતું હોય, તો એમાંથી એને કંઈક શીખવા મળતું હોય છે, સંસ્કારો મળતા હોય છે.
252 વૈષ્ણવની વાર્તા છે અને 252 વૈષ્ણવ એ એમની આ વાર્તાજીઓ છે. અને આપની વાત સાચી છે કે દરેક વાર્તાજી ઉપરથી આપણને કાંઈક ને કાંઈક સાર મળતું જ હોય છે, મોરાલ કાંઈક એનું હોય જ છે. એવી બધી દિવ્ય વાર્તાઓ છે કે જે પ્રભુને આ લોકો બધા વૈષ્ણવો, આ ભગવદીઓએ સાક્ષાત અનુભવ કરેલો છે અને સહેજતાથી સાધારણ જીવનને જીવતા આ બધી કૃપાઓ એ વૈષ્ણવ ઉપર થઈ છે, બધા ભગવદીઓ જે 252 84 આપે નામ લીધું હોય. અને આપણા ઘણા બધા સેવક છે, પણ આ વિશેષ રૂપે ખાલી એટલે બતાવવામાં આવે છે એક આંકડો કે બસ આપણે કંઈક એમાં સમજી શકીએ. બાકી તો આપના ઘણા બધા સેવકો હતા, પણ આ વીણેલા આપણે કહી શકીએ કે આ વીણેલા મોતી એક પ્રકારના, કે એવા ઘણા છે, પણ આ પણ છે. અને ઘણી બધી પ્રકારની વાર્તાઓ છે કે કોઈ પોતાનો વ્યવસાય કરતાં કરતાં પ્રભુને પામે છે, કોઈ વિરક્ત થઈને પ્રભુને પામે છે, કોઈ પોતાની કળાથી પ્રભુને પામે છે, તો સત્સંગથી પ્રભુને પામે છે. સૌથી જે મુખ્ય આમાં તત્વ હોય છે એ સત્સંગ જ હોય છે. તો આ 84 252 વૈષ્ણવની જે વાર્તાઓ છે એ પ્રભુને પામવાનો જે પ્રયાસ છે, પામવાનો જે માર્ગ છે એ આપણને દર્શાવે છે.
જે આ ફિલ્માંકન પ્રોજેક્ટ છે, ફિલ્મ વાર્તા ઉપરથી ફિલ્મ બનાવવાનો, એ કોઈ ધાર્મિક સુધી આમ મર્યાદા રહેતો નથી, એક સાંસ્કૃતિક આપણો વારસો છે. અત્યારના બાવાશ્રી ખાસ કરી અને અત્યારના જે યુથ જનરેશન છે એમાં ઘણા બધા એવી વ્યસનો છે, દૂષણો છે, આ બધી સમસ્યાથી ઘેરાયેલો છે. તો એક પ્રજાજોગ સંદેશમાં આપ આજના યુવાનને શું કહેવા માગશો?
એ લોકો માટે બસ મારી એક જ વાત છે કે આપણે ધર્મ આપણા જીવનમાં બહુ મહત્ત્વ આપે છે. Where is a will there is a way એક કહાવત છે. તો તમારું આત્મબળ પાકું હશે તો તમે કંઈ પણ કરી શકશો. અને ધર્મ જે છે એ તમારે આત્માને બહુ પ્રબળ એટલે બહુ તાકતવર બનાવે છે. તો ધર્મથી આપણે અલગ ન થઈ શકીએ અને ધર્મથી આપણે અલગ જવું પણ નથી. આ જે ફિલ્મ રૂપે કરવાનું જે મારો ઉદ્દેશ્ય છે એ એ જ છે કે આપણું જે આ સાધારણ જીવન છે, સિમ્પલ જે જીવન છે, અને જેમાં આપણે આ આધુનિક કપડાં પણ પહેરતા હોય, આધુનિક ઉપકરણોનો ઉપયોગ કરતા હોઈએ, તો એનો અર્થ એ નથી કે આપણે ધાર્મિક નથી અથવા ધર્મ પ્રત્યે આપણું કાંઈ યોગદાન ન થઈ શકે, એવું કાંઈ પણ નથી. અને પ્રભુ તમારાથી બોલે કે ના બોલે, સાક્ષાત થાય કે ના થાય, એનું પણ આપણે ના વિચારી શકીએ. તો યુવાને આટલું જ ખાલી, અને યુવા શું, હું તો કહું સર્વને આટલું જ તમે વિચારો કે તમારી જે સમજણ છે એ સીમિત છે અને પ્રભુ આપણી સમજણથી બહુ જ પરે છે. એને કઈ વાત આપણી પસંદ આવી જાય અને ક્યારેય આપણાથી બોલવાનું શરૂ કરે એ આપણને ખબર નથી હોતી. તો આ રીતે ઓવર થિંકિંગ એક પ્રકારની એ કરવાનું બંધ કરે, ના વિચારે વધારે કે ભાઈ મારાથી તો શું પ્રભુ રીતશે, અથવા ભાઈ હું આ બધું કામ મને કરવા દ્યો, પછી ધાર્મિક થવું હશે તો આ બધું મારે મૂકવું પડશે, એવું કાંઈ નથી. પ્રભુ સાધુઓને નથી મળતા, ગ્રહસ્થીઓને મળી જાય પણ સાધુઓને નથી મળતા. તો તમારું જે આ કન્ટિન્યુ જીવન છે, અત્યારનો જે સમય છે, એને ધર્મથી ગમે રીતે જોડી દો. તમે સવારે જાગો છો, તમે રાત્રે સૂવો છો, શું કામે? કે સવારે જાગીને હું મારા પ્રભુનું નામ લઈ શકું. તમે જમો છો શું કામે? એટલે કે હું કંઈ પણ ધાર્મિક કાર્ય કરું તો હું સ્વસ્થ રહું.
આ હું વ્યાયામ શું કામ કરું? કે હું સ્વસ્થ રહીશ તો પ્રભુનું નામ લઈ શકીશ, પ્રભુના કાર્યો કરી શકીશ. ધંધો શું કામ કરું છું? તો ક્યાંક ને ક્યાંક મારું બધું જે છે એ બધું પ્રભુનું જ છે, હું પોતે પ્રભુનો છું. એ રીતે સમર્પિત ભાવથી તમે કરો તો તમારું જીવનનું જીવાનું જે તરીકો છે એ એકદમ જ બદલાઈ જશે ને તમે એક અલગ જ દુનિયામાં પોતાનો અનુભવ કરશો ને ખૂબ જ આનંદ મળશે. આ જે મુખ્ય છે, તમે દુઃખી થઈને નથી કરતા, આનંદથી કરો, તમને મજા આવશે. તો મારે યુથને ખાલી એટલું જ કહેવાનું છે કે એક ઓવર થિંકિંગ તમે બંધ કરો. તમારે વધારે વિચારાય નહીં કે અમે આવા છીએ તો કાંઈ ન થાય, અથવા અમે ધર્મ પ્રતિ વળશું તો અમારે આ બધું મૂકી દેવું પડશે. તમને સાધુ નથી બનાવવાના, એ ખાસ ધ્યાન રાખો. આપણે સાધુ નથી થવું. સાધુ જે છે એ ભલે પૃથ્વીનો ભાર સંભાળીને છે, પણ પ્રભુએ તમને સિલેક્ટ કર્યો છે, તો તમે એવું ના વિચારો કે અમારે સાધુ જેવું વર્તન કરવું પડશે, એવું કાંઈ નથી. તમે આનંદથી પોતાના આ જીવનમાં રહીને પણ પ્રભુનું સ્મરણ કરી શકો છો.
ખૂબ જ સારી વાત કરી. ક્યાંક ને ક્યાંક પરિવાર સાથે રહી અને એક અનોખા આનંદ સાથે, એક નિજાનંદ સાથે કોઈ પણ માણસ છે એ જીવન જીવતો હોય ત્યારે ક્યાંક ને ક્યાંક એ બહુ ઈશ્વરથી નજીક હોય છે અને એક શ્રદ્ધા સાથે હોય છે. હવે ખાસ કરી અને બાવાશ્રી, મારે એ જાણવું છે કે દાખલા તરીકે આજના યુગની અંદર લોકો મંદિરે જતા હોય ત્યારે ખાસ કરી અને દર્શક મિત્રો, હું તમને પણ અબતકનો એક આ સુંદર વાત કરીશ કે પોતાના પરિવાર સાથે જાય છે. નાનું બાળક જ્યારે મંદિરે જતું હોય, હવેલીએ જતું હોય, જ્યાં જ્યાં ધર્મ સ્થળોએ જતું હોય ત્યારે ક્યાંક ને ક્યાંક એક સંસ્કારના ભાગરૂપે એ સમગ્ર આખું વાતાવરણ સર્જાતું હોય છે. તો બાવાશ્રી, ખાસ કરી અને પરિવાર જ્યારે ધર્મ ક્ષેત્રે જોડાતો હોય છે ત્યારે એક ઘણા લોકો પણ કહેતા હોય છે કે સમગ્ર પરિવાર જાય તો એક સંસ્કારિતાને આ બધું વધતું હોય છે, તો આ બાબતે શું કહેશો?
બસ મારું એટલું જ કહેવાનું છે કે આ ધર્મ જે પણ છે એ આપણે ઘણું વિચારતા હોય કે પતિ પત્ની છે તો જે પતિ હોય છે એ એમ જ કહે કે ભાઈ તું કર આ કામ, આપણું કામ નથી, તારા ભરોસે અમે બધા હાલશું. તો ક્યાંક ને ક્યાંક એનું જે આ વિચાર પણ છે ને એ પણ ધર્મથી જ જોડે છે એને. કેમ કે સહયોગ કરવાવાળો જે વ્યક્તિ છે એ ધાર્મિક નથી એ આપણાથી નિર્ણય નથી થતો. તમે નથી માનતા કે હું ધાર્મિક નથી, પણ તમે જે સહયોગ કરો છો, સપોર્ટ કરો છો ધર્મ પ્રત્યે આખા પરિવારને, તો એ પણ તમારું એક ધાર્મિક કાર્ય જ છે. એટલે પોતાને ધર્મ પ્રત્યે અંદર એસ્ટિમેટ ના કરાય આપણે કે ના અમે તો ધાર્મિક નથી, અમે તો બહારનું આ બધું ખાનપાન કરીએ છીએ. તમે ધર્મ પ્રત્યે વળશો તો ક્યાંક ને ક્યાંક જે બરાબર હશે તમારા માટે એ બધું રહેશે અને જે બરાબર નહીં હોય એ ધીમે ધીમે છૂટી જશે.
જોયું ને આપણે દર્શક મિત્રો, ધર્મ સાથે વિજ્ઞાન જોડાયેલું છે અને વિજ્ઞાન સાથે ધર્મ જોડાયેલું છે. જે કંઈ સમગ્ર વિશ્વની પ્રગતિ થઈ છે એમાં ક્યાંક ને ક્યાંક બેઝ છે એ ધર્મ અને વિજ્ઞાન સાથે જોડાયેલું છે. આપણે ઘણા બધા પ્રશ્નોની ચર્ચા કરી બાવાશ્રી સાથે. એક સમગ્ર દેશની અંદર એક પુષ્ટિ માર્ગીય સાથે સાથે એક ગોકુળ, મથુરા, બરસાના, જતીપુરા, આ બધી જે આપણી પ્રાચીન કહી શકાય એવી પરંપરા સાથે જોડાયેલી જે જગ્યાઓ છે, પવિત્ર સ્થાનો છે, ત્યાં આપણે જઈએ ત્યારે એક અનોખું ફિલિંગ થતું હોય છે. તે વૃક્ષો છે એના પાનને તમે સ્પર્શ કરો તો ક્યાંક ને ક્યાંક એ વખતની એ રાધા કૃષ્ણની વાત, એ ઠાકોરજીની વાત ક્યાંક ને ક્યાંક આપણા સ્પંદનોને સ્પર્શતી હોય છે. તો ક્યાંક ને ક્યાંક જતીપુરાની જ્યારે વાત આવે છે ત્યારે એક સમગ્ર રોમે રોમમાં રોંગટા ખડા થઈ જતા હોય છે. તો એ જતીપુરાની અંદર આપ વર્ષોથી બિરાજમાન છો, ત્યાંના શિક્ષણની ક્ષેત્રના તમે પ્રોજેક્ટ કર્યા છે, ત્યાં કોઈ ગરીબ દર્દી હોય એના પ્રોજેક્ટ કર્યા છે. તો જે જતીપુરાનું સમગ્ર વાતાવરણ છે આ વિશે અને તમારી જે આ સંસ્થા છે એના વિશે થોડીક વાત.
વ્રજની વાત કરું તો સર્વપ્રથમ તો શ્રી ગિરિરાજજી અને શ્રી યમુનાજી ત્યાં બિરાજે છે, જેને આપણે ભગવાન સ્વરૂપે સમજીએ છીએ, પણ એ પોતાને સર્વથી મોટા ભક્ત સમજે છે. અને કેવા ભક્ત કે જે બીજા ભક્તોને આગળ લઈને આવી એવા ભક્ત છે. તો શ્રી યમુનાજી અને શ્રી ગિરિરાજજીનું કાર્ય શું છે કે તમે એ જેટલા પણ ત્યાં ભક્તો આવે છે એ લોકોને એ આગેવાની કરાવે છે કે નહીં, તમે પ્રથમ ચાલો, તમે પ્રથમ ચાલો. એટલે એ ભક્તોના શ્રેષ્ઠ છે, ભક્ત શ્રેષ્ઠ શ્રી ગિરિરાજજીને કહેવામાં આવે છે. શ્રી યમુનાજી પણ એ જ જગ્યાએ, એ જ સ્થાને છે. તો જે તમે વાત કીધી કે આ રોંગટા ઊભા થઈ જાય કે આવું કાંઈ પણ અંદરથી અલગ ફિલિંગ આવે, એનું ઉદ્દેશ્ય અથવા એનું કારણ હું એમ કહી શકું કે ત્યાં સમસ્ત વ્રજ એ કૃષ્ણમય છે. વૃક્ષોની તમે વાત કરી, વૃક્ષ જે જમીનમાં ઘાસફૂસ હોય છે એ બધાને એક જ ચાહના છે કે મને ભગવાન શ્રી કૃષ્ણનો સ્પર્શ થઈ જાય. અને ઉદ્ધવજી તો કહે છે કે હું કાંઈ નહીં તો બસ આ લતા પતા થઈ જાઉં, જેનાથી ત્યાંની જે વ્રજ ગોપીઓ છે એમના ચરણની રજ ઉડીને મને લાગે. એટલી ચરણના સ્પર્શની પણ આશા નથી રાખતા. એમ કહે છે કે એ ચાલતા હોય ને એના ચરણમાંથી જે રજ નીકળે ને એ મને લાગી જાય, એવો હું ઘાસ થઈ જાઉં ત્યાં. તો વ્રજની દરેક વસ્તુ કૃષ્ણમય છે, એટલે આપણે ત્યાં પહોંચતા વેત આપણા અંદર એક અલગ જ પ્રકારની અનુભૂતિ ત્યાં થઈ જતી હોય છે. અને ત્યાંના જે વ્રજભક્તો છે, વ્રજવાસીઓ છે, તે પણ અનન્ય છે. ખવડાવશે તો આ, અમે ગુસ્સો કરશું તો આની સાથે, પ્રેમ કરશું તો આની સાથે, આ મારો મિત્ર પણ છે, મારો બધું છે. આ આવી અનન્યતા આપણી અંદર જલ્દી નથી આવતી. જ્યાં ભગવાન આવે ત્યાં આપણે તરત ડરી પણ જઈએ, ના ભાઈ હાથ જોડવા પડે તો ભગવાન અમને અમારું કંઈક અનહિત કરી દેશે. આ બીક વ્રજવાસીઓ નથી. એ લોકો તો એમ જ કે અરે જાયગો કહાં હમ તો બચકે. ટૂંકમાં એ લોકોની એવી અનન્યતા છે કે આ તો અમારો જ છે એમ. એ બાંધી પણ લે અને ખૂબ પ્રેમથી લાગી પણ જાય, પોતાના હૃદયથી લગાડી લે, પોતે એમના ખોળામાં બેસી જાય. તો આ વ્રજવાસીઓનું, વ્રજભક્તોનું આવું નિયમ છે, આવો સ્વભાવ છે કે એ લોકોના સ્વભાવમાં કૃષ્ણ છે. એટલે સિટીમાં શું કામ આ બધા ભાવ નથી આવતા? કેમ કે એક રસ નથી, બધાનું ઉદ્દેશ્ય એક નથી. ત્યાં તો દરેક વસ્તુ જે જીવિત છે એ, જે નિર્જીવ છે એ, એની બધાનું એક જ માત્ર ઉદ્દેશ્ય છે કૃષ્ણ, બીજું કાંઈ નહીં. તો તમે ત્યાં જાઓ તો રિક્ષાવાળો હોય કે ભિખારી હોય કે કોઈ પણ હોય, એ રાધા કૃષ્ણ સિવાય બીજું કાંઈ નથી બોલવાનું. એટલે એ આખું વ્રજમંડળ કૃષ્ણમય છે. એટલે આપણે ત્યાં પહોંચીએ એટલે આપણને અલગ પ્રકારની અનુભૂતિ થાય, અનુભવ થાય કે આપણે એવી જગ્યાએ આવી ગયા છીએ કે જ્યાં બધાનું એક જ માત્ર ઉદ્દેશ્ય છે. એટલે આપણો પણ ઉદ્દેશ્ય ઓટોમેટિક ત્યાં બદલાઈ જાય છે. આપણને જે અહીંયા રોડ ઉપર પગ પણ ના મૂકતા હોય એવા લોકો ત્યાં વ્રજરજમાં આરોટતા હોય. એ વ્રજરજનું એટલું બધું મહત્ત્વ છે કે જ્યાં ભગવાન શ્રી કૃષ્ણ અનેક ચિહ્નો જે આપના ચરણમાં ચિહ્નિત છે, એ ચિહ્નો દ્વારા આપ ત્યાં ઉઘાડા પગે જ રહ્યા છે. કોઈ દિવસ આપણે કાંઈ ધારણ નથી કર્યું ચરણમાં. અને તમે જતીપુરાની વાત કરી તો જતીપુરાનું પૂર્વ નામ ગોપાલપુર હતું. શ્રી ગિરિરાજજી ઉપર શ્રીનાથજી જ્યારે બિરાજતા ત્યારે આપની અસંખ્ય ગાયો એ ગામમાં રહેતી, એટલે એને ગોપાલપુર કહેતા. હવે ગાયો ભગવાન શ્રી કૃષ્ણને કેટલી વાલી છે આપ સમજી શકો છો. તો જતીપુરામાં જઈને પણ જો અલગ અનુભૂતિ આવે છે તો એ ગાયોનો પ્રતાપ હું સમજી શકું છું. અને ગાયોના તો ખૂબ જ સંરક્ષણ અને ખૂબ જ પ્રેમ ભગવાન શ્રી કૃષ્ણ કરે છે. તો એ ગોપાલપુર ગામમાં ગાયોના ચરણની રજ છે. તો એ હિસાબે ગોપાલપુર એટલે કે જતીપુરાનું કંઈક અલગ અનુભૂતિ એની પણ થાય આપણને. તો એ બધું આપણને અનુભવ થવા લાગે છે ત્યાં જતીપુરા આપણે પહોંચીએ ત્યારે, એટલે અલગ અનુભૂતિ થાય છે.
ખૂબ જ સારી વાત કરી દર્શક મિત્રો. જોયું ને, ક્યાંક ને ક્યાંક પ્રવર્તમાન જે સંજોગો છે એમાં ક્યાંક ને ક્યાંક ફરી પાછા આપણે એ પ્રાચીન એ દિવસો, એ વાતો, એ જે કાંઈ આપણા ધર્મક્ષેત્રની જે વાત છે એની સાથે જોડાવાની વાત છે.
અને એમાંય પુષ્ટિ માર્ગીઓ છે, પુષ્ટિ સમગ્ર માર્ગ છે, એ ક્યાંક ને ક્યાંક સમાજને એક તાંતણે બાંધવાની પણ વાત કરે છે. અલગ અલગ સેવાકીય કાર્યો સાથે ઘણી બધી જે મહત્ત્વની જે એક્ટિવિટી છે આ એ કરતા હોય છે. ખાસ કરીને અંતમાં બાવાશ્રી, ખાસ મારે એ જાણવું છે કે સમગ્ર જે પુષ્ટિ માર્ગ છે એ ક્યાંક ને ક્યાંક આપણને તાંતણે જોડી રહ્યો છે, તો અત્યારના પ્રવર્તમાન સંજોગોની અંદર એક સમગ્ર સૃષ્ટિને, સમગ્ર દેશને, સમગ્ર આપણા રાજકોટની વાત કરીએ તો રાજકોટને કે સમગ્ર ગુજરાતને, એને એમાં જે રહેતા જે કરોડો પરિવારો છે એને તમે શું કહેશો?
જે સાર તમે મારી પાસે માગો છો, મને એવું લાગે છે કે આપણું જે મન છે એ શુદ્ધ હોવું જોઈએ. એ સિવાય આપણી પાસે બીજું વિકલ્પ નથી. તમે કોઈ પાસે કોઈ ઈચ્છા રાખો છો શીખવાની, તો તમને એ જરૂર શીખવાડશે, ભલે પોતાને નહીં આવડતી હોય. કેમ? શું કામ? કેમ કે તમારું જે મન છે એ શુદ્ધ છે. તમારા મનમાં બેસેલો કોણ છે? પ્રભુ છે. ગુજરાતી એક ધોળપદ છે ને, મન મંદિરીએ તુલસીની માળા. તો ટૂંકમાં મન જે આપણું છે ત્યાં ભગવાન બિરાજતા જ હોય છે. શ્રી ભાગવતજીમાં પણ કહે છે કે તિષ્ઠ દશાંગુલમ, કે 10 આંગળીની વચ્ચે આવે આટલું જ પ્રભુની હાઈટ છે ને એ અહીંયા આપણા હૃદયમાં એનું સ્થાન હોય છે. તો આપણે શુદ્ધ મનથી કોઈ પણ કાર્ય કરીએ તો એ હંમેશા સક્સેસ જ થવાનું છે. આ બધું ઘણું બધું આપણે સાંભળેલું છે, પણ આપણે આપણા વર્તાવમાં નથી લઈને આવી શકતા. તો તમારે એક જ વાત રાખવી છે કે તમારી જે ઇન્ટેન્શન છે, તમારી નિયત જે છે એ તમે એકદમ શુદ્ધ રાખો, સ્વચ્છ રાખો કોઈના પણ પ્રતિ, અને તમે જે કાર્ય કરવું તમે આનંદથી એને કરી શકો છો. તો તમે કોઈ દિવસ કોઈ પણ વિભાગમાં પાછળ ના પડો. અને શુદ્ધ વિચારથી આપણે આગળ વધીએ તો આપણને જરૂર એના વિશે જાણવા મળે. પણ આપણે સામેવાળા જે પણ વ્યક્તિને આપણે પૂછવા જાય છે કે કાંઈ કહેવા જાય છે, એને જો આપણે પોતાનાથી ઓછો ગણતા હોય તો આ આપણી બહુ મોટી ભૂલ કહેવાય. કેમ કે જેની પાસે આંખ છે એ પોતે નથી કિંમત કરી શકતો, પણ જેની પાસે આંખ નથી એ બતાવશે કે આંખની કિંમત શું છે. તો તમને જે મળ્યું છે અને એનું એ સમજીને ચાલો કે આ ખૂબ જ ભગવત કૃપા છે કે અમે અહીંયા સુધી તો છીએ. આપણાથી જે મોટા હોય ને ત્યાં આપણી નજર જતી હોય, અને આપણાથી જે નાના હોય ને એને આપણે કંઈ ન ગણતા હોય. તો આ બધામાંથી જો આપણે બચીએ અને પોતાના મનને શુદ્ધ રાખીએ, કોઈ પણ વાત પૂછીએ, કોઈ પણ વાત કરીએ, કોઈ પણ કાર્ય કરીએ, તો એમાં તમારી શુદ્ધતા મનની હોય તો તમને ખૂબ જ આનંદ આવશે અને પ્રભુ તરફ તમારા ડગલા ખૂબ જ ફાસ્ટ વધશે.
આ મારે બધાને બતાવવું છે કેવું છે.
ખૂબ જ સારી વાત કરી. ઘનશ્યામલાલજી મહારાજનો આપણે વિશેષ આભાર પણ માનીએ. ક્યાંક ને ક્યાંક એક ધર્મ સાથે, એક વિજ્ઞાન સાથેની વાત, એક પ્રવર્તમાન સંજોગો સાથે એને એક તાંતણે જોડવાની વાત, પ્રેમ, ભૂખ, લાગણી, શ્રદ્ધા અને વિશ્વાસ, આ એવા શબ્દો છે કે ક્યાંક ને ક્યાંક આપણા હૃદય સાથે જોડાયેલા છે. અને એમાં જ્યારે વૈષ્ણવોની વાત આવે, ગોકુળ, મથુરા, બરસાના, જતીપુરા, એ બધા પવિત્ર સ્થાનોની વાત આવે તો ક્યાંક ને ક્યાંક એ આપણી લાગણી સાથે ઊંડાણપૂર્વક તન મન સાથે જોડાયેલા હોય છે. તો અબતકનો આ એક સકારાત્મક પ્રયાસ છે કે જ્યારે જ્યારે આવી મહાન વ્યક્તિઓ આવતી હોય છે ત્યારે એ પોતાના દિલની વાત રજૂ કરતા હોય છે અને એમાંથી ક્યાંક ને ક્યાંક એક નાનકડું વાક્ય પણ આપણને મળી જાય ને તો પણ આપણું જીવન ધન્ય થતું હોય છે. તો ફરી આવી જ વાતો સકારાત્મક સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપના દોસ્ત અરુણ દવેને આપશો રજા. ચાલો, આવજો.